હલો, નમસ્કાર દોસ્તો. આજની રેસીપી બાળપણને યાદ કરાવી દે એવી છે. જ્યારે હું સ્કૂલમાં જતી ત્યારે મારી મમ્મી મને ટિફિનમાં આ નાસ્તો વારંવાર આપતી હતી અને હું ખૂબ જ મજાથી આ નાસ્તો એન્જોય કરતી હતી. આજે સવારે મેં પણ આ જ નાસ્તો બનાવેલો છે. તમને થંબનેલમાં જોઈને ખબર તો પડી જ ગઈ હશે. આજે મેં નાસ્તામાં વઘારેલી રોટલી બનાવી છે અને તેની રેસીપી હું તમારા સાથે શેર કરવાની છું. રાતની 8થી 9 જેટલી રોટલી વધી ગઈ હતી તો તેના આવા નાના નાના ટુકડા કરી લીધેલા છે. હવે રોટલીના વઘાર માટે એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લીધેલું છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તેલ ગરમ થાય ત્યારે તેમાં 1 ટીસ્પૂનથી થોડીક વધારે મેં રાઈ એડ કરી છે. 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન જેટલો અજમો પણ એડ કરી લીધેલો છે. હવે તેમાં એક આખું લીલું મરચું 2 ટુકડા કરીને મેં એડ કર્યું છે. એક ડાળી મીઠા લીમડાના પાન અને ચપટી હિંગ પણ એડ કરી લીધેલી છે. હવે તેમાં 1 ટીસ્પૂન હળદર નાખીને ફટાફટ આપણે રોટલીને એમાં મિક્સ કરી લેવાની છે. રોટલી બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં મસાલા કરી લેવાના છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન મરચાં પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી લીધેલી છે. હવે બરાબર રીતે તેને મિક્સ કરી લઈએ. તો આપણી વઘારેલી રોટલી બિલકુલ તૈયાર છે. આ ગરમા ગરમ વઘારેલી રોટલીને હું એક પ્લેટમાં કાઢી લઈશ અને તેના પર લીલા ધાણા એડ કરી તેને પીરસી લઈશું. તો ચાલો દોસ્તો, નાસ્તો કરવા માટે. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.